શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો? મજામાં છીએ હો ભાઈ. પધારો પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. એ કાનજી દાદા છે તમારી પાસે? છે? હારું હાલો. એ કાનજી દાદા, એ મારા મિત્રને થોડોક સાથ આપો તમે, અને ના નહીં પાડતા વિડીયો બનાવવાની. એમને સાથ સપોર્ટ આપો, સમજ્યા કાનજી દાદા? તમને બીક લાગે છે કે પોલીસ પકડી જાય એવું? કે પોલીસ આમાં થોડો પકડી જાય આપણને? આવો ધંધુકામાં મારા વિડીયા કેટલા જોવે છે પોલીસ વાળા, ટોટલી જોવે છે. એ બીજા દાદા છે, બીજા દાદાને શું લેવા તમે તારે બોલાવો છો? જે છે એ દાદા નું કયો ને. દાબેલી તો નથી બતાવતા. અરે દાબેલી તો આ જો ભાઈ ખાય છે કે નહીં? કેવી દાબેલી છે? હે, સરસ છે ને? બસ અત્યારે જ દાબેલી બનાવી મેં. એ બીજા દાદા છે. હાલો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. એ દિનેશ દાદા, દિનેશ દાદા, એ ભરતા આવો, બહાર જવું હે? સરસ છે બાકી. બેઠા છો ને? હું આવું છું પાછો. ના ના, સામે જઈને પાછો આવું.
લાવો એક ચોકડી આપ. હમણાં પાછું આપો હો. લા. હાલો મિત્ર, આ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી ધન્યવાદ, thank you very much. આપણી દાબેલીની લારી છે, જોઈ રહ્યા છો તમે. હું છૂટા લેવા ગયો હતો, એક ભાઈ પાસે છૂટા હતા ને એટલા માટે, અને હું આવી ગયો છું મારા ધંધા ઉપર. વરસાદ ને બોલાવો, વરસાદ જ નથી આવતો ભલા માણસો. વરસાદ આવે તો સારું. આ તો ઉનાળા જેવું જો તડકો છે નકરો, ભયંકર તડકો છે. વીસ રૂપિયા.